જો મિત્રો, ઘઉં નાખ્યા, હવે બાજરી પણ નાખવાની છે.
આ મિત્રો ચોખા નાખ્યા અને બાજરી નાખી. જો કે તું ડરે છે, બીએ છે મારાથી.
તમે પણ રોજ સવારે અને સાંજે રોજ રાખજો જનાવર માટે તો.
અહીંયા પહેલા ખાલી પહેલા ખાલી બે થી ત્રણ જ કબૂતર આવતા, પણ અત્યારે જો કેટલા કબૂતર આવે છે. આપણને તો રોજ ખાવાનું મળી રહે છે, પણ આ એને ક્યાંથી મળે? એટલે આવી રીતે નાખતા રહેજો, જેથી કરીને બિચારા બીજે ક્યાં જાય નહીં અને તેમને પણ ખાવાનું મળ્યું રહે. તો આટલી એમના માટે કાફી છે. બીજી વધારાની હવે કાલે નાખશું. આ ખાઈ રહેશે તો પછી મોડા પણ નાખશું.
જો ચકલા અને હાબુતર આવી ગયા છે, ફૂડા પણ આવી ગયા.
અને પોપટ તો પોપટ આવે ઘણા બધા
જો કેટલા બધા જનાવર આવી ગયા ઘડિયાતમાં તો, પોપટે પણ આવી ગયા.
પક્ષીઓ, ચકલા, પોપટ પણ આવે છે.